નમસ્કાર, ગુજરાત રાજ્ય સરકારના શિક્ષણ વિભાગમાં નોકરી કરતા શિક્ષક મિત્રો, સ્વાગત છે તમારું આજના શિક્ષણ જગતના સમાચાર સાથે આપણી આ યુટ્યુબ ચેનલમાં, જેનું નામ છે Gujarati GK ની જમાવટ. તો ગુજરાત રાજ્ય સરકારનો સૌ મોટો નિર્ણય જે છે તે સામે આવ્યો છે. આપ સૌ શિક્ષક મિત્રો કે જેમણે ગતરોજ સુપ્રીમ કોર્ટ દ્વારા જે ઐતિહાસિક ચુકાદો આપી અને આદેશ આપવામાં આવ્યો હતો કે તમામ શિક્ષકો કે જેઓ હાલમાં અલગ અલગ વિભાગો, પ્રાથમિક, ઉચ્ચતર માધ્યમિક વિભાગમાં કામ કરી રહ્યા છે, તેમને TET પરીક્ષા એટલે કે ટીચર્સ એલિજિબિલિટી ટેસ્ટ ફરજિયાતપણે પાસ કરવો પડશે. ત્યારે ઘણા ખરા શિક્ષક મિત્રો કે જેઓ હવે નિવૃત્તિના આરે ઊભા હતા, તેવા શિક્ષકો દ્વારા આ TET પરીક્ષામાંથી મુક્તિની માંગણી કરવામાં આવતી હતી, કારણ કે જો તેઓ TET પરીક્ષા ના આપે તો તેમના નિવૃત્તિ સમયના લાભો સાથે જ કહી શકાય કે બઢતી પ્રમોશનના જે લાભો છે, કહી શકાય કે જે ગ્રેડ પેમાં વધારો છે, સુધારો વગેરે અટકી શકતું હતું. આથી આ કર્મચારીઓ જે છે તે નિવૃત્તિના જ આરે જે ઊભા હોય તેવા કર્મચારીઓ આ TET પરીક્ષામાંથી મુક્તિ માંગતા હતા. ત્યારે ગતરોજ ગુજરાત સરકારે ઐતિહાસિક નિર્ણય જાહેર કર્યો છે, જેમાં નિવૃત્તિને આડે 5 વર્ષ કે તેથી ઓછો સમય બાકી હોય તેવા તમામ શિક્ષકોને TET પરીક્ષામાંથી મુક્તિ આપતો પરિપત્ર અને મહત્વની જાહેરાત કરાઈ છે. જાણીએ છે આજના વિડીયોમાં વિગતવાર કે શું છે આ માહિતી અને શું છે શિક્ષણ વિભાગનો આ મહત્વનો નિર્ણય, તેને લઈ વિડીયોમાં આપણે વિગતવાર ચર્ચા કરીશું. તો વિડીયોના અંત સુધી આ બન્યા રહેશો. જો શિક્ષક મિત્રો તમે અમારી ચેનલમાં પહેલીવાર વીડિયો જોતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો ગુજરાત સરકારનો મોટો નિર્ણય, નિવૃત્તિને આડે અને 5 વર્ષ કે તેથી ઓછો સમય બાકી હોય તેવા તમામ શિક્ષકોને TET પરીક્ષામાંથી મુક્તિ આપવામાં આવી છે. તો ગુજરાત શિક્ષણ વિભાગે નિવૃત્તિમાં 5 વર્ષ કે ઓછા સમય જેનો સમય ઓછો બાકી હોય નિવૃત્તિમાં, તેવા વરિષ્ઠ શિક્ષકોને TETમાંથી મુક્તિ આપવાનો મહત્વનો નિર્ણય લીધો છે. શિક્ષણ ક્ષેત્રમાં ચર્ચાઓનો હવે અંત આવ્યો છે. તો ગુજરાત રાજ્યના શિક્ષણ વિભાગે રાજ્યભરમાં શિક્ષકો માટે ટીચર એલિજિબિલિટી ટેસ્ટ એટલે કે TET સંબંધે મહત્વનો અને સ્પષ્ટ નિર્ણય લીધો છે. શિક્ષણ વિભાગે જાહેર કર્યું છે કે જે શિક્ષકોની નિવૃત્તિમાં હવે 5 વર્ષ કે તેથી ઓછો સમય બાકી છે તેવા વરિષ્ઠ શિક્ષકોને TET પરીક્ષા પાસ કરવાની ફરજમાંથી મુક્તિ આપવામાં આવશે. આ નિર્ણયને કારણે રાજ્યના શિક્ષણ ક્ષેત્રના લાંબા સમયથી ચાલતી ચર્ચાઓનો પૂર્ણવિરામ મુકાયો છે. ઉલ્લેખનીય છે કે રાજ્ય સરકાર દ્વારા અગાઉ શાળાઓમાં શિક્ષણની ગુણવત્તા સુધારવાના હેતુથી તમામ શિક્ષકો માટે TET ફરજિયાત કરવાની દિશામાં પગલાં લેવામાં આવ્યા હતા. આ નિર્ણય અંતર્ગત વર્ષ 2011 પહેલાં ભરતી થયેલા તેમજ 2011 પછી ભરતી થયા હોય છતાં હજુ સુધી TET pass ના કરનાર શિક્ષકોની વિગતવાર માહિતી એકત્ર કરવાની કામગીરી તમામ જિલ્લાઓમાં શરૂ કરવામાં આવી હતી. આ માટે જિલ્લાવાર અને શાળાવાર ડેટા માંગવામાં આવતા શિક્ષણ જગતમાં અસંતોષ અને ચિંતા ફેલાઈ હતી.
આ મામલે ખાસ કરીને નિવૃત્તિ નજીક આવેલા વરિષ્ઠ શિક્ષકો માટે આ નિર્ણય પડકારરૂપ બન્યો હતો. ઘણા શિક્ષકો દ્વારા રજૂઆત કરવામાં આવી હતી કે લાંબા સમયની સેવા અને અનુભવ હોવા છતાં ઉંમરના આ તબક્કે સ્પર્ધાત્મક પરીક્ષા આપવી માનસિક અને શારીરિક રીતે મુશ્કેલ બની શકે છે. આ રજૂઆતોને ધ્યાને લઈને શિક્ષણ વિભાગે વરિષ્ઠ શિક્ષકો કે જેઓને નિવૃત્તિમાં 5 વર્ષ કે તેથી ઓછો સમય બાકી હોય તેવા શિક્ષકોને TET પરીક્ષામાંથી મુક્તિ આપવાનો નિર્ણય કર્યો છે. શિક્ષણ વિભાગના સૂત્રોના જણાવ્યા અનુસાર, જે શિક્ષકોની નિવૃત્તિ હવે 5 વર્ષ કે તેથી ઓછા સમયગાળામાં નિશ્ચિત છે તેમને TET પરીક્ષા આપવાની ફરજ રહેશે નહીં. જો કે નિવૃત્તિ માટે વધુ સમય બાકી હોય તેવા શિક્ષકો માટે TET અંગે સરકાર આગામી સમયમાં સ્પષ્ટ નીતિ અથવા માર્ગદર્શિકા જાહેર કરી શકે છે. આ માટે બિન TET pass શિક્ષકોની અલગ અલગ યાદીઓ તૈયાર કરવામાં આવી રહી છે. આ આંકડાકીય માહિતીને આધારે સરકાર શિક્ષણ ક્ષેત્રમાં લાંબા ગાળાની સુધારણા માટે નવા નિર્ણયો લઈ શકે છે. આમ ઘણા લાંબા સમયથી ગુજરાતમાં જે વરિષ્ઠ શિક્ષકો છે કે જેઓ ઘણા સમયથી અલગ અલગ કહી શકાય કે શાળાઓમાં પોતાની ફરજ નિભાવી ચૂક્યા છે અને શિક્ષણ વિભાગમાં પણ ઘણા લાંબા સમયથી તેમનો અનુભવ છે, તેવા શિક્ષકો TET પરીક્ષામાંથી મુક્તિ માંગતા હતા, જેને સરકારે આખરે સ્વીકાર્યું છે અને સરકારે 5 વર્ષ કે તેથી ઓછો સમય જે શિક્ષકોને બાકી હોય તેવા વરિષ્ઠ શિક્ષકોને TET પરીક્ષા આપવામાંથી મુક્તિ આપવામાં આવતો નિર્ણય લીધો છે. જય હિન્દ, અસ્તુ.